ઝોપડી માતા કોઈને હરખે રહેવા દેતી, કોઈ કોઈના મોં જોવા રહ્યા ભાઈઓ, એમ કહું છું.
નથી. ના ના, બધાના મારે
જવાની લઈ લીધા, જવાની લઈ લીધા, ઊંઘમાં એક્સિડન્ટમાં બીમારીમાં બધાને ભગવાને ઘેલી લીધા.
જવાનું
હું મેલડી છું આ કળિયુગ, મને આપડી જજે.
મારે બધું રમણ ભમણ થઈ ગયું બધા. હા, રૂમ
હું તને શું કહું છું કે ચાર ભાઈનું ભેગું ના થયું, થયું ચાર ભાઈનું, નવ ભાઈને એક બાજુ મૂકી દો, ચાર ભાઈનું ભેગું નહીં થયું.
ના થયું, ના થયું, ના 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 થયું.
પણ હું કદાચ અસલ મેલડી ગાતી હોય કળિયુગની અંદર, મને આપડી જાઉં, મળું કે ના મળું, કોઈને મળું ના મળું, નસીબમાં છે તો મળીશ, નહીં નસીબમાં લખ્યું હોય તો પાંચસો વર્ષે મળતી નથી.
સાચું નહીં.
પણ મને તું સાંભળી જા, તારી માતા તને તારો તારો તાર પચાસ વર્ષ થયા, એકાવન વર્ષ થયા ને, તારે કેટલા વર્ષ થયા?
હા, એકાવન એકાવન
તારે એકાવન. એકાવનમાં પાંચ ઉમેરે તો કેટલા થાય?
છપ્પન.
છપ્પન. છપ્પન વર્ષે તારી ઝોપડી તને દીકરો દે, તને પોહાશે?
હા હા મારી
તને પોહાશે? હું તને એમ કહું છું, તને પોહાશે ને છપ્પન વર્ષે?
ઓવે ઓવે મારી ઓવે. હા.
તો
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Shreebhaktiamratને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.